ગુજરાતમાં આમ તો ખાલી નામની દારૂબંધી હોય એવું લાગી રહ્યું છે. આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે અનેક એવા વિસ્તારો છે કે જેમાં ખુલ્લેઆમ દારૂ મળી રહ્યું છે, પરંતુ ક્યાંક હવે આ જ વિષયને લઈને દ્વારકામાં લોકો મેદાને આવ્યા છે. દ્વારકામાં માલધારી સમાજના લોકો છે, જે લોકો છાશનું વેચાણ કરી રહ્યા હતા, તે જ સમયે તે લોકોને ત્યાં ધંધો ન કરી દેવાની એક અપીલ કરવામાં આવી હતી, માહિતી આપવામાં આવી હતી, પરંતુ હવે આ જ વાતને લઈને માલધારી સમાજ અને તેની સાથે કોંગ્રેસના Pal Ambaliya પણ મેદાને આવ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. દ્વારકામાંથી એક નવો વિવાદ સામે આવ્યો છે. ખાસ કરીને dwarka નગરપાલિકા પ્રાંત ઓફિસર સામે લારી ગલ્લાવાળાના આંદોલન શરૂ થયા છે. dwarka પ્રાંત કચેરી સામે લારી ગલ્લાવાળા લોકોએ પ્રતિક ઉપવાસમાં બેઠા છે. આંદોલનમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે Pal Ambaliya એ પણ જોડાયા હતા અને ખાસ કરીને એવો સવાલ પૂછવામાં આવ્યો છે કે ગુજરાતમાં દારૂબંધી છે કે પછી છાસબંધી? દ્વારકામાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, છાસ વેચનારાઓને હેરાન કરવામાં આવે છે, દરિયાકાંઠે પ્રવાસીઓને ઊંટ સવારી કરતા ઊંટને પણ પકડીને પૂરી દેવામાં આવે છે અને ગેરકાયદેસર બાંધકામ પાર્કિંગ વાળાને છૂટ અને લારી ગલ્લાવાળાને કેમ મનાય તેવા અનેક સવાલો છે તે અહીં પૂછવામાં આવ્યા છે. હોટલવાળા રોડ પર પાર્કિંગ કરે તો ચાલે, પણ રોડ પર રેકડી ન ચાલે તો આ ન્યાય ક્યાંનો છે તેવા પણ ઘણા બધા સવાલો છે તે પૂછવામાં આવ્યા છે. તંત્ર પહેલા ગેરકાયદેસર બાંધકામ પાર્કિંગ હટાવે છે અને પછી અમારી રેકડીઓ હટાવે છે તેવું પણ લોકો દ્વારા કહેવામાં આવ્યું છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત કરતા રહીશું તેવી પણ ક્યાંક વાત છે તે સામે આવી છે. ખાસ કરીને જે લોકો દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું એ દ્રશ્યો ઉપર નજર કરીએ ને એ બાદ Pal Ambaliya સહિત આંદોલનકર્તાઓ છે એ લોકો આ વિષયને લઈને શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
ગુજરાતમાં દારૂબંધી છે એ તો ખબર છે, પણ છાસબંધી છે એ પહેલી વખત ખબર પડી છે. ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે અને છાસ વેચવાવાળા માલધારીઓને પકડી લેવામાં આવે છે. dwarka નગરપાલિકાની અંદર જે હોટલો છે, જેના ગેરકાયદેસર બાંધકામ છે, જેના ગેરકાયદેસર પાર્કિંગ છે, જેના ગેરકાયદેસર બહાર જનરેટર છે, એમને કોઈ ના પાડતું નથી. અને એક લારી ગલ્લાવાળો છે, પાથરણાવાળો છે, જે પોતાનું રોજે રોજનું પેટિયું રડે છે, એવા લોકોને 10-10 દિવસથી ધંધો કરવા દેવામાં આવતો નથી. એવા લોકો જે છે એમની રેકડીઓ ઉપાડીને નાખી દીધી છે, એનો માલ ખાલી કરવાનો પણ સમય આપવામાં ન આવ્યો. એટલે આજે આ લારી ગલ્લા પાથરણાવાળા, જે છાસ વેચવાવાળા માલધારીઓ હતા એ તમામ લોકો સાથે મળી અને આજથી પ્રતિક ઉપવાસ સવારના 10-11 વાગ્યાથી સાંજના 4 વાગ્યા સુધીના પ્રાંત કચેરી ઓફિસ સામે પ્રતિક ઉપવાસમાં બેઠા છીએ. અને આશ્ચર્ય અને દુઃખની વાત તો એ છે કે આ સરકાર જે દરિયા કાંઠે ઊંટ લઈ અને પ્રવાસીઓને જે ફેરવે છે એ ઊંટવાળાઓના ઊંટ લઈ જઈ, એના કાઠિયા લઈ જઈ અને 500-500 રૂપિયા પાછલા દરવાજેથી વસૂલ કરી અને પરત આપ્યા છે. એટલે સાબિત થાય છે કે જો તમે મોટો હપ્તો આપો તો તમારો ગેરકાયદેસર બધું જ માફ, જો તમે હપ્તો ના આપો તો તમે કાયદેસરે ધંધો ના કરી શકો.
થી ઓછી અમારા રેકડીની પહોળાઈ છે, તો કેમ કાર પાર્કિંગ અહીંયા કરવા દે છે? અહીંયા કેમ કોઈ ઇશ્યુ નથી થતું? અહીંયા કેમ કોઈ નથી બોલતું? આજે હોટલ છે, હોટલની બહાર કાર પાર્કિંગ થાય છે, એક જવાનો રસ્તો બંધ થઈ જાય છે, તો ત્યાં કેમ કોઈ નથી બોલતું? ત્યાં બોલવું જોઈએ ને. એના વિડીયો છે મારી પાસે. આ 10 દિવસ ત્યાં હું એ જ માર્ગદર્શન કરું છું કે હું આ બધું સરકારની સામે લઈ આવું. ત્યાં કેમ નથી બોલતું? ત્યાં પૈસા લઈ લીધા છે તમે લોકોએ, અમે ગરીબ માણસ છીએ, અમે નથી દઈ શકતા, એટલે કેટલો ટાઈમ આવો અત્યાચાર અમારી ઉપર કરશો?
અને હાથીને મણ કુદરત આપે છે. કુદરતે આ બનાવેલા નિયમના ભાગ રૂપે આપણે અને આપણા બાળકો ભૂખા ના હોય એટલા માટે આપણે રેકડીઓ આપીએ છીએ.
એટલે જે પ્રમાણે લારી ગલ્લાને હટાવી દેવામાં આવ્યા હતા ને એ બાદ સમગ્ર આંદોલન કરવામાં આવ્યું છે અને અત્યારે હાલ પ્રતિક ઉપવાસ ઉપર પણ લોકો ઉતર્યા છે. ખાસ કરીને તે લોકોની માંગ છે કે જે ગુજરાતમાં દારૂ વેચાય છે તો ત્યાં આ લોકોને છાશ જેવી એક સામાન્ય વસ્તુ કેમ નથી વેચવા દેવામાં આવતી, એવી અનેક વાતો સામે આવી છે. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે દ્વારકાના જે તંત્રના લોકો છે એ લોકો દ્વારા આ વાતને સાંભળવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.